હે મને રસ્તામાંથી હાકળ મળી, મારે જોવી છે ભાઈ ખરી કે ખોટી, અને કરી રે ભાઈ ખરે રે ખરી, મને રસ્તામાંથી હાકળ મળી. તમે જોવો, આજ તો રસ્તામાંથી હાકળ મળી હાકળ, પણ આમાં કઈ હેળ ન પૂછતી આ હાશી છે કે ખોટી. આ જોવા હાટું તો મેં પથુભાઈ ને બોલાવ્યા છે, પણ હબ આવે તો હારું.
આ પપ્પુને કી ઓનો ખીચડી બનાવવા મોકલ્યો અને બે વખત તો મેં લીંબુ શરબત પી લીધું. આટલી બધી ભૂખ લાગી ને પણ તોય હજી આવતો નહીં. ના હાથ કરવા દે. ના પપ્પુ, એ પપ્પુ, એટલે હવે ખીચડી પાકી ગઈ, કેટલીક વાર છે, હવે ભૂખ લાગી બહુ.
હજી ના પાકે.
લે કેમ તાપ નતો કર્યો?
બ બહાટી કર્યો ભડકે ભડકા તોય નો પાકે.
પણ બે ગ્લાસ પાણી ને એક ગ્લાસ ચોખા નતું નાખ્યું?
આમ જો ને એમ જ છે જો.
એલા આમાં રેડવાનું હતું, આ તો આખા ગ્લાસ ભરીને મૂક્યા. મારી પાસે અક્કલ મઠા બુદ્ધિ છે કે નથી?
તો તમારે શોખમેટ કરવી હોય ને, મને થોડી ખબર હતી.
હવે તું કઈ નાનો છો તે શોખવટ કરું? એક તો ભૂખ લાગી બહુ, હવે એને આમ હળગાય અને ગામમાં નાસ્તો લેતો આય જા, નાસ્તો ખાવું તો લે ને, ભૂખ લાગી.
તને હળગાવું કે મોચાવું?
મૂકી દે આમ, હજી તો પૂછે છે.
પથુભાઈ પથુભાઈ બહુ કરી હો ભાઈ, ક્યારે આવશે?
એ આવી ગયો પદુભાઈ, આવી ગયો.
લે આવો આવો પથુભાઈ, આમ જુઓ રસ્તામાંથી હાકળ મળી હાકળ.
તો એ પણ એમાં મારું શું કામ છે? મને
તે પણ કામ તો તમારે આ જોવાનું છે, હાશી છે કે ખોટી એમ
મને એમાં થોડી કઈ ખબર પડે પદુભાઈ, સાચી છે કે ખોટી.
તમને નહીં ખબર પડે?
ના ના,
લ્યો બોલો તો હું કરશું?
તો એક કામ કરો પદુભાઈ, આપણે જઈ બાબાની વાડીએ, બાબાને પધરાઈ દઈ. તો
વાત થાય છે, પણ બાબા વર્તી જાય તો?
તો જોઈ જઈ શકાય. હાલો જાય તો ખરી બાબાની વાડીએ, હું કે હું નહીં એમ. હે હાલો.
હાલો હાલો. હે પથુભાઈ,
હા
હું એમ કેતો નકામા ભાભા વર્તી જાય ને તો બીજું ત્રીજું થાય, એમ કરતા હમણાં રેવા દે, કેમ કે આમ થાય મારી પાસે હમણાં ત્રણ હજાર પીડ્યા છે.
હા ના પદુભાઈ, તમે તમારી પાસે પડ્યા બરોબર, બે ભરીને આવે તમને હું વાંધો, ત્રણ બદલે પાંચ. હાલો ની જાય તો હાલો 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 જાય.
એમ કરવું?
બોલો લ્યો, તમને એ બધાને એમ થાય કે પપ્પુને માર્યા કરે, ભાભો પપ્પુને માર્યા કરે. મારું નહીં, બે કલાક થી નાસ્તો લેવા ગામમાં જો હજી નથી આવ્યો. એક કલાક તો હું ઢાળિયામાં બફાણો, છેલ્લે કંટાળ્યો ને તારા એ ખાટલો ફેરવો વાહરવો. એક કલાક આયા છી પણ હજી નહીં આવ્યો. બોલો શું કરવા ડોબા જેવાનો મોકલીએ નાન્યા રે.
હું બાબા
આવી ગયો નાસ્તો?
નાસ્તો જ નહીં લેવો હું,
તો તને મોકલો શું કરવાથી નાસ્તો લીધા વગીનો આવ્યો?
પણ હું લેવા જતો હે ને ત્યાં એક નવું ક્યાંક ભોપાળું આવ્યું.
લે એવું હું ભોપાળું?
તો તમે મને મારો નહીં તો કહો.
હા ભાઈ ની મારું કે
એમ છે ને કે ઓલા પદુભાઈ ને પથુભાઈ બે કઈક ઉભા ઉભા વાતો કરતા, એના હાથમાં હોનાનો દોરો હતો, હાકળ જેવો દોરો.
કોનાનો?
હા, એ વાતો કરતા કરતા બાબાને પોરવી દો એમ કેતા.
લે
બોલો લ્યો,
હું તો કઈક ડાળમાં કાળું હોય
હવે એમાં આપણને તો ખબર પડે નહીં વાસો છે ખોટો, તમને ખબર પડે. પણ એ કઈક કેતા ખરા કે બાબાને પોરવી દેવો પોરવી દેવો.
એવું કેતા.
આથી હું પાછો વહી આવ્યો.
સારું ચૂલે હવે હું છે ને હું તને એક વાત કહું, તારે એમ કરવાનું હો, પણ
હા આથી તો હા હા વાંધો નહીં, લ્યો
જા તું
આથી કઈ વાંધો નહીં. હાલો.
ભૂલ તો મેં કીધું એમ જ કરજે.
એ હો,
ઓ બાબા બેઠા છે ને.
લે આ જોવો ને બેઠા હું પધાર્યા તમે? હે
એ એમાં એવું છે ને બાબા કે અમને આ એક હાકળ જડી, એ અમને પાછું મોવામાં કઈ જોયું ને, મેં કીધું હાલો ની મોંઘો મોંઘો બાબાને દઈ દઈ, આમ તો ઘી ઢોળે તો ખીચડીમાં એમ.
જો ભાઈ તમે એવું માનતા હોય કે ઘી ઢોળાય તો ખીચડીમાં, તો હું રાખી લઉં બરોબર, પણ તમે આનો લેવો હું ભાઈ?
હવે બાબા ઈ કોનું છે? હવે ખરા ખોટાની તમને ખબર હોય, અમને તો હું એમાં ખબર હોય.
જો આમાં હોય સો ટકા તો હજી મને ખબર નથી બરોબર. એટલે તમે જો કહેતા હોય તો બે હજાર રૂપિયા હું આપી.
એ બાબા હા એમ થોડું હોય, આ હોનું છે, કાંઈક તો ભાવ આપો.
જો ભાઈ બે હજાર ની ઉપર મારે એક રૂપિયો દેવાનો થતો નથી. તમને જો પોહાણ થાય તો આપો, નકર આ તમારી અમાનત પાછી.
એ પદુભાઈ બે તો બે લઈ લ્યો ની.
હા તો એમ કરો, બીજું હું બાબા હવે ઘી ઢોળે તો ખીચડીમાં, હવે બીજું તો શું કરશું કો, આપો બે.
લા પપ્પુ બે હજાર રૂપિયા લેતા
એ બે હજાર રોકડા ને ઓલો પાંચ હજાર નો ચેક છે ઈ લેતો આવો.
લા ભાઈ શાક તો શાક લેતા ને, આને દેવા તો જોહે ને, લેતા શાક.
જો ભાઈ, મારી પાસે રોકડી રકમ તો કઈ છે નહીં. પપ્પુ જો ને આમ બાંગુ નાખે કે પાંચ હજાર નો ચેક પડ્યો, પણ હું તમને પાંચ હજાર નો ચેક દઉં એટલે તમારે મને રોકડા એ ત્રણ હજાર દેતા જવાના અને તમારે એ બેંકમાં પાસે પાંચ લઈ લેવાના, બરોબર ને?
પથુભાઈ, બાબા આમ કે હું કરશું?
હા હમ, પણ તો તમારી પાસે ત્રણ હજાર તો રોકડા પડ્યા છે પદુભાઈ, એ બાબાને આપી દો. તમે તમે ચેક ઉપાડી લેજો પછી.
એમ કરવું? હાથી વાંધો નહીં, એમ કરો. અલ્યો બાબા, જો આ ત્રણ હજાર છ નોટ, ત્રણ હજાર પૂરા, ચેક આપી દો, બીજું હું?
હા તે પપ્પુ લઈને આવે ને એટલે આપી દઉં, બરોબર? એક બે ત્રણ ચાર પાંચ છ, રેડી. પપ્પુ લાવ્યો ચેક?
હા બાબા, આ તો પાછો લઈને આવ્યા.
હાથી ભાઠો લઈને આવે ને તમે ખોટો લઈને આવ્યા.
એ તો તો પણ બાબા આ ત્રણ હજાર તો લાવો મારા.
અરે એક તો ખોટો પરોળ ત્રણ લેવા આવ્યા, એટલે ભાઠાવાળા ત્રણ દેતો.
એ ભાગો પથુભાઈ,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો તો.
એ ઉભા રહો પથુભાઈ, ઉભા રહો. ત્રણ હજાર તો ઈ આપણે લઈને વહી ગયા. ઈ આપણી માં હું કામ દોડે? આપણે એની માં દોડવાનું હોય.
એટલે ભાગો આવ્યા.
એ ઉભા રહો, ઉભા રહો. બોલા લ્યો, આ તો આપણા ત્રણ હજાર લઈને વહી ગયા. આ તો અમે એને છેતરવા ગયા, અમે છેતરાઈ ગયા.